જય માતાજી મિત્રો, સવારના સાત વાગ્યા છે ને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને વરસાદ ચાલુ છે, જોઈ લો. વરસાદ થોડો થોડો આવે તો વ્લોગમાં બન્યા રહેજો, આગળના કટ. ફાઇનલી ગાઈઝ, અમે ભેંસો ચારવા ખેતરમાં આવી ગયા છીએ, જોઈ લો. વરસાદ ચાલુ પણ ભેંસો ચારવા આવ્યા છીએ, તો ભેંસો ચરી કે નહીં તે વ્લોગમાં બન્યા રહેજો. તો હાલ ઇન્સ્ટાગ્રામમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યું હોય તો મોદીજી ઘેર ઘેર જઈને હાથ મિલાવી, તો આવો વિડીયો કોને કોને બનાવ્યો તો કોમેન્ટ કરજો. જય માતાજી. મિત્રો, આ મોર રહ્યો મારા દરેક વ્લોગમાં આવવા માગે છે, તો જોઈ લો વરસાદનો કેવો બેઠો અને બોલાય છે, જોઈ લો. મારા દરેક વ્લોગમાં આવવા માગે છે, તો જોઈ લો કેવો બેઠો છે. ગાઈઝ, અમારા લગભગ છ વાગ્યાનો વરસાદ ઝરમર ઝરમર પડે, જોઈ લો. હજી હજી ચાલુ જ, હવે ક્યારે રહેશે એની ખબર નહીં, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ જો, અમે ગારવા આવ્યો હોય અને વરસાદ ઉપર પડ્યો, હવે ચેવો નીકળે હ જોઈએ. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો હવે ધરાઈ રહી, તો હવે પાઈને ઘેર લઈ જઈએ. તો ગાઈઝ, આજે શનિવાર છે તો અમે મહાદેવના મંદિરે જઈએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો, આગળના કટ તમને બતાવીશું. ગાઈઝ જુઓ, આ છે અમારા મહાદેવનો ગેટ, જોઈ શકો છો.
જોરથી બોલો. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.